નમસ્કાર મિત્રો, મારું નામ વિજય છે અને હું રાજકોટમાં રહું છું. એકવાર હું મારી નોકરી પૂરી કરીને રાત્રે 11 વાગે ઘરે પાછો જઈ રહ્યો હતો અને ત્યારે એક સુમસામ જગ્યાએ મને એક ગાડી ઊભેલી દેખાણી. જેમ જેમ હું ગાડીની નજીક ગયો, પછી મેં મારી બાઇક ધીમી ધીમી નિરાંતે ધીમી કરી તો ગાડીની પાસે એક મહિલા ઊભી હતી અને મેં મારી ગાડી રોકીને પૂછ્યું, મેડમ, શું થયું? તો તેણે કહ્યું, મને લાગે છે કે ગાડીમાં કહ્યું કે અહીંયા આસપાસ કોઈ પેટ્રોલ પંપ નથી, હું શું તમારી કોઈ મદદ કરી શકું? તો તે કહેવા લાગી, નહીં, તમે જાઓ, હું બીજા કોઈ પાસેથી મદદ લઈશ. મેં કહ્યું, આટલી મોડી રાત્રે કોણ તમારી મદદ કરશે? આજુબાજુ કોઈ દેખાતું તો નથી અને માત્ર અંધારું જ છે. તો તેણે મને કહ્યું, કોઈ વાંધો નહીં, જે થશે તે જોયું જશે. મેં તેને કહ્યું, મેડમ, આજુબાજુમાં પેટ્રોલ મળતું નથી અને જો તમારી પાસે કોઈ બોટલ હોય તો મને આપો, એટલે હું કંઈક વ્યવસ્થા કરી આપું. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને બેલ નોટિફિકેશન ઓલ પર જરૂરથી સેટ કરો. તો તેણે કહ્યું, હા, મારી ગાડીમાં પાણીની બોટલ છે. મેં તેને કહ્યું, તો તે મને આપો. અને તો તેણે મને કહ્યું કે તે મને આપો અને તેણે ગાડીમાંથી બોટલ કાઢી અને મને આપી અને મને કહેવા લાગી કે તમારે વધારે તકલીફ કરવાની જરૂર નથી, હું પોતે જ તમારી સાથે આવું છું. આમ કહીને તે ખાલી બોટલ લઈને મારી સાથે મારી ગાડીમાં બેસી ગઈ અને પેટ્રોલની પાઇપ કાઢીને બોટલમાં પેટ્રોલ ભરવા લાગી અને પછી મારી સામું જોઈને હસવા લાગી. મિત્રો, આવી સ્ટોરી જોવા માટે બેલ આઇકનને ઓલ પર જરૂરથી સેટ કરો, જેથી કરીને અમારા વિડીયોનો નોટિફિકેશન તમારી પાસે જલ્દી મળી જાય. પછી તેણે બોટલમાંથી પેટ્રોલ બોટલમાં ભરીને મને કહ્યું, દૂર જવાની જરૂર નથી, બોટલ ભરાઈ ગઈ છે. પછી તેણે પોતાની બાઇકનું ઢાંકણું ખોલ્યું અને તેની અંદર પેટ્રોલ નાખી દીધું. તે મારી સાથે વાત કરવા લાગી હતી. તેણે કહ્યું, મારું નામ સવિતા છે. જ્યારે તે મારી સાથે વાત કરી રહી હતી અને ત્યારે મને તેના મોઢામાંથી દારૂની એટલે કે આલ્કોહોલની વાસ આવી રહી હતી, કારણ કે અમે બંને નજીક ઊભા રહીને વાત કરતા હતા. મિત્રો, આવી જ નવી સ્ટોરી જોવા માટે આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, જરૂરથી કરી દેજો. કાલે ફરી એક નવો વિડીયો આવી જશે. શું તમે ડ્રિંક કર્યું છે? તો તે ધીમે ધીમે હસીને કહેવા લાગી, હું લગ્નમાં આવી હતી એટલે મિત્ર સાથે થોડું લઈ લીધું, હવે હું ઘરે જાઉં છું. અને તે મને પેટ્રોલના પૈસા આપવા લાગી તો તે મેં તેને ના પાડી.
અને કહેવા લાગી કે તમારા ઘરે કોણ કોણ છે? મેં કહ્યું, હું એકલો જ રહું છું. અને મેં તેને પૂછ્યું, તમે કોની સાથે રહો છો? તો તેણે કહ્યું, હું મારા પતિ સાથે રહું છું, પણ તે વધારે બહાર જ રહે છે. અને પછી તેણે મારો ફોન નંબર માંગ્યો અને બીજે દિવસે સવારે તેનો ફોન આવ્યો મારા ફોનમાં અને તેના ઘરે બોલાવ્યો. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે કાલે ફરી આવી જશે વિડીયો, કાલે 10 વાગે સવારે. હું એક કલાક પછી તેને ઘરે ગયો. અમે બંને ચા પાણી પીધા પછી તે મને કહેવા લાગી કે મારા પતિ મારી પાસે નથી અને તે તેમના કામમાં એટલા વ્યસ્ત રહે છે કે જે દરેક મહિલાને જોઈને તે પ્રેમ આપી શકતા નથી અને મારે મારા પતિનો પ્રેમ જોઈએ છે અને મારા પતિ આ બધું જ સમજવા માટે તૈયાર નથી. તો મેં તેને કહ્યું કે આમાં હું તમારી શું મદદ કરી શકું? તો તે સવિતા મને કહેવા લાગી કે હું તમારી સાથે મળીને મારી એકલતા દૂર કરવા માંગુ છું, એટલે કે તમે જે વિચારો છો એ જ. મેં કહ્યું, હું તમારો મિત્ર બનીને તમારી સહાય કરીશ. મારી વાત સાંભળીને તેના ચહેરા પર સ્મિત આવી ગયું અને તેણે કહ્યું, તું મને પતિનો પ્રેમ આપી શકીશ? મેં તેને સમજાવી કે હું માનું છું કે તમારી જિંદગીમાં જે તમારી પાસે નથી તે માટે તમારે તમારા પતિ સાથે જ વાત કરવી જોઈએ. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગી રહ્યો છે કમેન્ટ બોક્સમાં જરૂર કરીને જણાવજો, જેથી કરીને મને પણ મજા આવે. તમારા પતિ સાથે જ વાત કરવી જોઈએ, કદાચ તે તમારી વાત સમજી શકે. આટલું કહીને હું ત્યાંથી સીધો ઘરે આવી ગયો. થોડા દિવસ સુધી મેં તેની સાથે વાત ન કરી અને તેનો નંબર બ્લેક લિસ્ટમાં મૂકી દીધો હતો. ઘણો સમય વીત્યો પછી એક દિવસ તે મારા ઘરે આવી અને મને ગળે લગાડી અને thank you કહ્યું. મેં કહ્યું, મારે તારી સાથે વાત નથી કરવી. તે મારી પાસે માફી માંગવા લાગી હતી અને પછી તે બોલી, તું મારો સાચો મિત્ર છે, તે મારી આંખો ખોલી દીધી અને પછી તારા ગયા પછી મેં મારા પતિ સાથે વાત કરી હતી અને તેને મને સમજી શક્યા અને હું મારા પતિ એકબીજાને સમજવા લાગ્યા. મિત્રો, આ સ્ટોરી જોઈને તમને શું લાગે છે કે તે મારા માટે સમય કાઢવા લાગ્યા હતા? તેની વાત સાંભળીને હું ખુશ થઈ ગયો અને ત્યાર પછી અમે બંને ફરીથી એક સારા મિત્રો બની ગયા. તો મિત્રો, આ મારી નાની એવી એક કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને બતાવતા જજો. કહાની સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવી છે. તેનો કોઈ પણ ધર્મ સાથે લાગે વળગતો નથી, સંબંધ નથી, તો કોઈએ દિલ પર ના લેવું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. ફરી મળીશું કાલે એક નવા વિડીયો સાથે 10 વાગે. Bye bye. Bell icon all પર જરૂરથી સેટ કરજો.